પાલનપુરની વાત કરવામાં આવે તો પાલનપુરના છ ગૌભક્તો હરિદ્વારથી ગંગાજળ લઈ dak kawad yatra સાથે પાલનપુર આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભક્તોએ લાવેલું ગંગાજળ પાતાળેશ્વર મંદિરે શિવજી પર અભિષેક કરવામાં આવ્યું હતું. ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે પાલનપુરના છ ગૌભક્તો હરિદ્વારથી dak kawad yatra લઈ પગપાળા પાલનપુર પહોંચ્યા હતા, જેથી જૂના આરટીઓ સર્કલ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ યાત્રા પાલનપુર પાતાળેશ્વર મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં સંતો દ્વારા પણ તેમને વધાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ હરિદ્વારથી લાવેલું ગંગાજળ શિવજી પર અભિષેક કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ગૌસેવા પરેશભાઈ પ્રજાપતિ, મનોજભાઈ ઉપાધ્યાય, રવિભાઈ સોની, પિંકીબેન પારેખ સહિત સંતો મહંતો જોડાયા હતા. તેમજ ગૌભક્ત પરેશભાઈ પ્રજાપતિ દ્વારા તેમની ગૌશાળા ખાતે યાત્રા કરીને આવેલા છ ગૌભક્તોનું સન્માન કરવામાં આવ્યું હતું.
હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના પરમ પવિત્ર અવસર નિમિત્તે આજે આપણા પાલનપુર શહેરમાં મા ગંગા મૈયાથી જળ લઈને જે કાવડ યાત્રી આવ્યા છે અને પાતાળેશ્વર મહાદેવમાં અભિષેક, અને આ ગોભક્તો બધા સદાય ગોમાતાની સેવામાં તલ્લીન રહે એવી મા ગોમાતા અને મા ભગવતીની પ્રાર્થના કરું છું. ધન્યવાદ. અસ્તુ.
શ્રી રામ, જય ગૌ માતા. અમારી કાવડ યાત્રા, ડાક કાવડ યાત્રા પંદર તારીખના રોજ હરિદ્વારથી નીકળ્યા હતા. નોન સ્ટોપ કોઈ પણ જગ્યાએ એક સેકન્ડ માટે અમારી કાવડ ઊભી નથી રહી અને એ કાવડે આજે સમયસર અને શાંતિપૂર્વક પાલનપુર પાતાળેશ્વર મહાદેવ પહોંચી ગઈ હતી. અને અમે ખાલી એક જ ઉદ્દેશથી ગયા હતા કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે. આ ઉદ્દેશથી અમે ગંગાજળ હરિદ્વારથી અહીંયા પાતાળેશ્વર મહાદેવનો અભિષેક કર્યો હતો.
પાલનપુર શહેરના છ જેટલા યુવકો અને ગૌસેવક યુવકો હરિદ્વારથી માં ગંગાનું જળ લઈને કાવડ યાત્રા સ્વરૂપે આવતા હોય અને પવિત્ર શ્રાવણ માસમાં પાતાળેશ્વર મહાદેવનો અભિષેક, માં ગંગાના જળથી અભિષેક હોય, આવા પરમ પરમ પવિત્ર પ્રસંગે આ છ એ છ નવયુવાનોને, ગૌસેવકોને ઉત્સાહ પૂરો પાડવા માટે અને ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્તિ માટે આજે આ ગૌસેવકોની સાથે સાથે મેં પણ એમના તપનો લાભ લીધો.
હરિઓમ, જય બોલે.
Palanpur અને લગભગ મારા ખ્યાલથી ઉત્તર ગુજરાતમાં કાવડ યાત્રા જે પહેલીવાર થઈ છે કે haridwarથી ગંગાજળ લઈ અને અહીં પાલનપુરની અંદર જે યાત્રા આવી છે, એનામાં કદાચ કોઈકને ખબર ના હોય તો કહી દઉં, ચારથી પાંચ જાતની જે કાવડ યાત્રા હોય છે. જે આ લોકોએ જે કાવડ યાત્રા જે એમને ચૂઝ કરી છે એ ડાક કાવડ યાત્રા છે, જે ત્યાંથી ચાલ્યા પછી એક સેકન્ડ બી ઊભી રહેતી નથી. ચોવીસ કલાક ત્યાંથી ચાલી અને ડાક યાત્રા એમની આવી છે. છ છ જે આ લોકો ગૌભક્તો છે અને પરમ વંદનીય છે કે છે ત્યાંથી આપણા પાલનપુર અને ગુજરાતના ખાસ કરીને આપણે જે ગૌ માતાને જે તકલીફ પડી રહી છે એના ઉદ્ધાર માટે આ લોકો ત્યાંથી જલ લઈ અને આપણે અહીં પાલનપુરની અંદર પાતાળેશ્વર મંદિરની અંદર એનો અભિષેક કર્યો છે, જેનામાં સંતગણ, આપણા ધારાસભ્યશ્રી અને ખરેખર આ લોકો કાવડ યાત્રાને ખરેખર ધન્યવાદ છે કે આપણા બધાના કલ્યાણ માટે ત્યાંથી જલ લઈને આવ્યા છે. ખરેખર એમને ફરીથી ધન્યવાદ બોલું છું. બધાને જય બોલે, જય ગૌ માતા.
હર હર મહાદેવ. શ્રાવણ.